સારો નફો આપવાનું કહી પોઈન્ટ ઓગણચાલીસ લાખ પડાવ્યા નોંધાતા પોલીસે ભારતમાં ફોરેક્સ ટ્રેડિંગમાં રોકાણ કરવાથી સારો એવો નફો મળશે તેમ કહીને ઇન્સ્ટાગ્રામ પર લોભામણી જાહેરાત કરનાર એકઠગ ટ્રાન્સફર કરાવ્યા બાદ ન તો નફો આપ્યો ન તો બુદ્ધલ રકમ પરત કરી જેથી ફરિયાદી એ ઠગાઈનો શિકાર બનતા પોલીસમાં ફરિયાદ નોંધાવી આરોપી રાહુલ વિનોદભાઈ ચૌધરી મૂળ બિહારના સમસ્તીપુર જિલ્લાના ગામનો રહેવાસી છે ને હાલ